તો હાલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, એકવાર ફરીથી તમારું સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ ટાઉન પાર્ક, જો કે ફરીદાબાદમાં 12 સેક્ટરમાં જો કે ટાઉન પાર્ક છે. અને આજે હું તમને એ વિડીયો બતાવીશ અને વિડીયોની સાથે બને રહેજો. ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો. તો આપણે જસ્ટ સાઈડમાં છે એક ટેન્ક, જો કે હું તમને બતાવીશ. તો મિત્રો, આ જે ટેન્ક છે જે કે આપણે 1971માં જે ભારત અને પાકિસ્તાનની યુદ્ધ જે લડાઈ ઉપડી હતી એમાં આ ટેન્ક સામેલ હતો અને એમાં આનો પણ થોડો ઘણો રોલ એમાં નિભાયેલો છે. અને આપણે તમને પૂરી તરહ હું આમાં આ જુઓ ને તો આપણે જાળી મારેલી છે, તો હું તમને સાઈડમાંથી દેખાડી દઉં. તો જુઓ તમે, આ એક ટેન્ક આ રાખેલો છે જો કે લોકોને જોવા માટે. તો જો, અને જબરજસ્ત મોટો ટેન્ક છે, તમને ફોનમાંથી આવો દેખાતો હશે પણ આ ટેન્ક છે મોટો. તો હાલો તમને આગળથી થોડો ઘણો હું સીન દેખાડી દઉં અને એ ટેન્કના વિશે આપણે એક બોર્ડ પણ આ મારેલું છે, તો તમે એ વિડીયો રોકીને તમે એ બોર્ડ વાંચી શકો છો. તો જો મિત્રો, આવા ટેન્કના બારેમાં બધુંય તમને અહીં જોવા મળી જશે. અને આ કંઈક સામેનો વ્યૂ છે. તો જો આ કને ગેટ છે, પણ આપણે ગેટ ઓપન કરીને અંદર નહીં જઈએ. તો જો અંદર કંઈક આ પ્રકારનો ટેન્ક રાખેલો છે, જાળી બધી બાઉન્ડ્રી જાળી મારેલી છે અને મોટો જબરજસ્ત ટેન્ક છે ભાઈ. અને 1971માં આપણે જે ભારત પાકિસ્તાનનું યુદ્ધ થયું હતું એમાં જે જેકી શરફ, જે આપણે બોર્ડર ફિલ્મમાં જેકી શરફ મિત્રો જે પ્લેન લઈને એ જાય છે બોર્ડર ઉપર, તો એ પ્લેન પણ આ એકના પડ્યું છે. પણ રિયલમાં એ પ્લેન નથી, પણ જે 1971માં યુદ્ધ થયું હતું એ પ્લેન આ પડ્યું છે. તો તમને રિયલમાં એ પ્લેન દેખાડું. આ એકને એક જ રાખેલું છે, બાકી બધા દિલ્હી મ્યુઝિયમમાં રાખેલા છે. તો આ એક એ પ્લેન પડ્યું છે, એ તમને હું બતાવી દઉં. અને ભાઈ જે પણ આપણે આ કને ફરવા બરવા આવે તો એમના માટે આ એક આપણે બનાવેલું છે આ કને રોકાવા માટે, તડકાની અંદર આની આપણે આની નીચે બેસી શકવી. અને કંઈક આ પ્રકારનો સામેનો નજારો છે અને આ પડ્યો છે ટેન્ક. તો હાલો તમને હું એ પ્લેન બતાવી દઉં અને એનો પણ એક બોર્ડ મારેલું છે, તો તમે વિડીયો રોકીને એ બોર્ડ પણ આપણે વાંચી શકો છો. આપણે વાંચીને નહીં દેખાડ્યું કારણ કે વિડીયો આમે બહુ લાંબો થઈ ગયો છે. અને હાલો તમને હું બતાવી દઉં. તો મિત્રો જો સામે પડ્યું છે એક હન્ટર જહાજ. હાલો તમને નજીક થઈને હું નજીક જઈને તમને બતાવી દઉં. અહીંયા પણ આ જ પ્રકારની બાઉન્ડ્રી મારેલી છે અને એ તમને હું નજીક જઈને બતાવી દઉં. તો જો કાકા, આ સામેનો શોટ લીધેલો છે આપણે સામેનો. તો જહાજ બહુ મોટું છે મિત્રો, તમે જુઓ, તમને રિયલમાં તો તમને હરખું નહીં દેખાય, પણ અમારી નજરમાં આવે છે ને ત્યાં સુધી અમને તો બહુ જબરજસ્ત મોટું લાગે છે. તો આ છે સામેનો સીન.
તો મિત્રો જો આના પણ બાઉન્ડ્રી જાળી મારેલી છે, તો આપણે અંદર એન્ટર નહીં કરવી, તમને બહારથી બતાવી દઈશ. તો કંઈક આ પ્રકારનું જે ફાઇટર જેટ છે, લડાકુ વિમાન, તો અહીં એક રાખવામાં આવ્યું છે. અને તો જો આ સાઈડનો વ્યૂ છે, તમને સાઈડ તરફ હું દેખાડું છું અને બહુ જબરજસ્ત મોટું છે ભાઈ. તો મિત્રો આ પ્લેનના વિશે તમારે કંઈ પણ જાણવું હોય ને તો આમાં આપણે ગુજરાતી યા અથવા ઇંગ્લિશ, એટલે સોરી હિન્દી લખેલું છે અને ઇંગ્લિશમાં લખેલું છે. તો આ પ્લેનનું નામ બામ અને બધું તમને આની પ્લેનની માહિતી તમને અહીં જોવા મળી જશે. અને જસ્ટ એની સાઈડમાં આપણે પ્લેન રાખેલું છે. તો જો તમે કંઈક આ પ્રકારનું, ને પહેલાં તો જાળી નથી, પહેલાં આપણે આની અંદરથી આપણે ઉપર ચડીને પણ લોકો ફોટા પાડતા હતા. તો અત્યારે બધી જાળી અહીં કને બધી કવર કરી નાખી છે અને એની સાઈડમાં તો આપણે ટેન્ક તમને દેખાડી દીધો. તો જો તમે અહીંથી મસ્ત મજાનો વ્યૂઝ આપણને જોવા મળે છે. અને તો મિત્રો આપણે આ પાછળનો શોટ લીધેલો છે, તો પાછળ તમે જોઈ શકો કે આ પ્રકારનો સીન છે પાછળનો. તો પાછળ તો અંદર તો બધું ખોખલું જ છે, અંદર કાંઈ એવું કંઈ છે નહીં કે કોઈ અંદર આપણે સામાન બામાન કંઈ ભરીને લઈ જવું કંઈ છે નહીં. અને મિત્રો જે આ પાછળ જે આ પ્લેન છે ને, આપણે બોર્ડર ફિલ્મમાં તમે જોયું છે કે જેકી શ્રોફ જે આ પ્લેન લઈને ઉડે છે, પણ એ આ નથી હોતું, પણ એ બીજું હોય છે. પણ એ રિયલમાં મિત્રો આને યુઝ કરેલું છે, જે કે 1971માં આપણે યુઝ થયું હતું ને, તો રિયલમાં જે કે હન્ટર જહાજ આ રાતનું આ ઉડાન ના ભરી શકે. જેમ કે ફિલ્મમાં તમને જેકી શ્રોફે કીધું હતું કે આપણા પાસે હન્ટર જહાજ છે, રાતના અંદર આ ઉડાન ના ભરી શકે અને આ હુમલો ના કરી શકે, તો દિવસ થાય પછી કે હું પહોંચી જઈશ. તો આ એ જ પ્લેન છે, કારણ કે રાતનું ઉડાન ના ભરી શકે, કારણ કે હન્ટર જહાજ હતું એ જમાનામાં, પહેલાં હન્ટર જહાજ હતું, તો આ હન્ટર જહાજ છે. અને જો કંઈક આ પ્રકારનો નજારો છે ને ઉપર સામે એક ગા અને એક આખલો સરે છે. અને જાળી તો સારી છે, પણ આમાં બધું હજુ થોડું ઘણી સાફ સફાઈ કરવાની જરૂરત છે. અને ઝાડ કંઈક અલગ અલગ પ્રકારના છે બધા. અને આ અડધું આ પાર્ક બનાવ્યું છે ને, તો આ અડધા બધા લવરિયા હોય ને એમને ભેગું થવા આ પાર્ક બનાવ્યું છે. અહીંયા આજ રવિવાર નથી, આજે એવા 3-4 જણા બેઠા છે, પણ એ સામું જોઈ રહ્યા છે, કારણ કે હું વિડીયો બનાવીશ ને તો એ કંઈક ને કંઈક કહે છે, ને કે હમણાં તમને બતાવે છે. તો હાલો હવે આપણે બીજી જગ્યા પર જઈશું અને વીડિયો સાથે બને રહેજો. ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તમારે જરૂરથી કરવાનું છે. અને હજુ ઘણું બધું દેખાડીશ તમને આને. અને આજે છે મંગળવાર, તો મંગળવારના છે ને કોઈ એટલા બધા લોકો આવે નહીં, સન્ડે હોય ને રવિવાર એટલે છુટ્ટી હોય, એટલે રવિવારના બધા લોકો અહીં કને ફરવા માટે ઘૂમવા માટે આવે. અને ગરમી એટલી છે ને કે તડકો તો તમે બધે પાછળ જોઈ જ શકો છો, તડકો તો ખૂબ જ છે. અને કંઈક આ પ્રકારનો નજારો છે ભાઈ. અને સાઈડમાં રોડ જાય છે અને એક ભાઈબંધને આપણે પણ લાવ્યા છીએ, હું તમને મુલાકાત કરાવું. તો મારા કાકાજીનો છોકરો છે. હાલો હું તમને બીજા લોકેશન ઉપર લઈને જાઉં અને આપણે ટેન્ક અને હન્ટર જહાજ આપણે જોઈ લીધું અને હું તમને બીજા લોકેશન ઉપર લઈને જાઉં, વીડિયો સાથે બના રહેજો. તો હાલો તમને એ તરફ લઈને જાઉં અને આપણો દોસ્ત બેઠો છે, તમને દેખાડી દઉં. અને આ તરફ તો બધું એ આપણે જોઈ લીધું, હવે જઈએ આગળ બીજા લોકેશન ઉપર. તો આ કંઈક પાણીનો ટેન્ક અહીં પડ્યો છે અને કોક કોક માણસો બધા આવવાના ચાલુ થયા છે. તડકો છે જબરજસ્ત. તો આ છે મારા કાકાજીનો છોકરો, તાર નામ શું?
પહેલા જ.
હા, તો પ્રહલાદભાઈ છે અને આપણે એમને સાથે લઈને આવ્યા હતા. આ છે આપણો પ્રહલાદ, હેલ્મેટ લઈ લીધું છે અને હેલ્મેટ જરૂરી છે આપણે.
લેવાનું બાકી છે.
તો હલો મિત્રો, આ એક છે આપણો ભારતનો શાન અને તિરંગા, તો એ પણ હું તમને દેખાડું. અને થોડો ઘણો આરામ કરવા બેઠા હતા. 250 ફૂટ ઊંચો છે આ તિરંગો ઝંડો, એ હું તમને 250 ફૂટ ઊંચો છે આ, 250 ફૂટ.
તો જો આ બતાવું.
તો જો કાંઈક આ પ્રકારનું હું મેદાન બનાવેલું છે ગ્રાઉન્ડ, અને આ ઝંડો ફરકે છે ભાઈ આપણો ભારતનો તિરંગા. અને 250 ફૂટાની હાઈટ છે, તમે જો. અને મોટો જબરજસ્ત લાગે, પણ આ છે ને આપણે ફોનમાં તમને એવું દેખાતું હોય છે. અને આ ફરતે બધી બાઉન્ડ્રી છે લોકોને બેસવા માટે. અને મિત્રો આ છે ઝૂલાનો ગેટ, તો આપણે અંદર વિઝિટ કરશું અને જોવું તમને દેખાડું બધાય ઝૂલા. તો અહીંથી આપણે એન્ટ્રી કરવાનો ગેટ છે, તો હાલો આપણે અંદર જઈએ. તો આપણે અંદર આવી ગયા અને બધા છે ઝૂલા. તમે જો બહુ મસ્ત મજાના બધા ઝૂલા રાખેલા છે અને રવિવારે ઓપન થાય. તો આ કે ગોળ રાઉન્ડ સર્કલ જેવું છે અને આ પ્રકારના બધા ઝૂલા છે. આજે બંધ છે કારણ કે મંગળવાર છે, સન્ડે સન્ડે આ ઓપન થાય એટલે તમને જોવા મળે. અને આ કંઈક ટિકિટ બારી હોય એવું કંઈક દેખાય છે. અને આ છે હોડીવાળું, જો કે આપણે બધા ગુજરાતમાં મેળા હોય અહીંયા આ જ પ્રકારની હોડી હોય બધી. અને તો કંઈક આ પ્રકારના બધા ઝૂલા છે અને એક આવી એક સ્ટોલ રાખેલી છે અને આ પ્રકારના તમે જો ઝૂલા છે. અને મોટા મોટો એક ઝૂલો છે સાઈડમાં જ, તમે જુઓ કે ઉપરથી તો આજે બંધ છે અને આ ગોળ સર્કલ રાઉન્ડવાળા છે. તો કંઈક આ પ્રકારના આપણે એન્જોય કરવા માટે. અને જો તમે આ નાના નાના છોકરાઓના બધા ઝૂલા મસ્ત મજાના ટ્રેન છે અને ગોળ સર્કલ રાઉન્ડ છે આ તરફ. અને ઓલી સાઈડ બધા આપણે ફોટા સ્ટેચ્યુ ફોટા ચિપકાયેલા છે. અને પ્રકાશ કે ભાઈ હું થાકી ગયો, તો આ તરફ તો ખુરશીઓ ખાલી છે. ઓલી બાજુ છે ને મિત્રો બધા જે પ્રેમી હોય લવરિયા હોય એ બાજુ એ ખુરશીઓ ખાલી જ નથી રહેવા દેતા. એ બધા એ જ્યાં જોવો ને તમે બધા એ જ બેઠા હોય. અને આ આપણે એક કુલર રાખેલું છે અને આ એક મસ્ત મજાનો ઝૂલો છે એક.
તો આ પ્રકારનો નજારો છે અને હજુ ઘણા બધા ઝૂલા છે આગળ છે. આગળ પણ એક અંકલ કે ભાઈ શું કરો છો? હું કહું વિડીયો બનાવીશ. તો કે કોઈ વાંધો નહીં, તમારે ઝૂલા બુલામાં બેહવું જ નથી ને? હું કહું ના ભાઈ, તો આપણે ઝૂલામાં તો નથી બેસવાના, પણ હું તમને દેખાડું. તો જ્યાં જ્યાં આ પ્રકારના ઝૂલા છે ને, તો અહીંયા કને આ રીતની ટિકિટ બારી છે, તો તમારે અહીંથી ટિકિટ લઈને ઝૂલામાં એન્ટ્રી કરવાની. અને આ છોકરા માટે છે બધું. તો એક છે આપણે, આ તમે જુઓ આ તરફ જે કે એક છે મિસાઇલવાળો ઝૂલો, જે કે એની અંદર હેલિકોપ્ટર ને બધું એ છોકરા માટે બેહવાનું છે બધું. અને જ્યાં જ્યાં ઝૂલા રાખેલા છે ને એ એક એક તમને કુલર જોવા મળશે, કારણ કે એસી ગણે થોડી ઘણી હવા આપણને ફેંકે અને મસ્ત મજાના બધા ઝૂલા છે. તો આ તરફ છે ને બીજો મિત્રો નવા ઝૂલા રાખ્યા છે, આ તરફ નવા નીકળ્યા છે બધા. કે પહેલાં અમે આવ્યા ને તો પહેલાં આ ઝૂલા નતા. અને ઓલી બાજુ પણ એક નવો ઝૂલો બન્યો છે. અને આ બધું બધા માણસો બધા રખડવા માટે, એન્જોય કરવા માટે આવે બધા. અને આ તરફ તમને બોટિંગ પણ મળશે આમાં. જો તમે આ બધી 3-4 હોડીઓ પડી છે અને તો આમાં થોડું ઘણું પાણી ભર્યું છે અને બોટિંગ પણ તમને જોવા મળી જાય. અને આ છે ટ્રેન છોકરાને ફરવા માટેની. તો આજ છે મંગળવાર અને રવિવારે બધા ઓપન થાય, તો આપણે કોઈક દી રવિવારે વિડીયો બનાવશું. તો તમે બધા લોકો આ વિડીયોમાં કમેન્ટ કરશો તો આપણે વિડીયો બનાવવાની કોશિશ કરશું જ્યારે ઓપન થાય પછી રવિવારના. તો આ છે ટ્રેન. તો જો આ રીતની પટરી નાખેલી છે, ગોળ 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 રાઉન્ડ. અને ટ્રેન આપણે જે કે સ્ટેશન છે એની અંદર પડી છે. તો આ રવિવાર હોય ને એ સમયમાં ઓપન થાય તો તમને જોવાની મજા આવે. તો તમે બધા કમેન્ટ કરશો તો આપણે રવિવારનો પણ વિડીયો બનાવશું. અને આ તરફ મિત્રો રોડ જો કે ક્રોસ કરે છે ને સાઈડમાં છે આપણું ટાઉન પાર્ક. તો જો આપણે ગદ્દર ફિલ્મમાં જે ટ્રેન આવે ને એ જ પ્રકારનું મોડલ બનાવેલું છે. અને ઘણો બધો આ ફરતું રાઉન્ડ છે ને, ઘણી બધી બાઉન્ડ્રી, એટલે મતલબ સફર કરવામાં આપણને કંઈ તકલીફ ના થાય અને મજા આવે. અને મિત્રો જો આ કાર રેસિંગનું છે, જે કે કાર રેસિંગ આપણે ઘણા બધા મેળામાં નથી હોતું, પણ આ અલગથી બનાવેલું છે. આ લાઇટથી હાલે અને આજે બધા બંધ પડ્યા છે અને કંઈક આ પ્રકારનું છે. આની અંદર કાર રેસિંગ અને આપણે બધા મોટા નાના છોકરા બધા આપણે આમાં બેસી શકીએ. તો તમે ફરતી જાળી મારેલી છે, તો કંઈક આ પ્રકારનું છે. તો જો આપણે ફોટા પાડવા આ પ્રકારના સ્ટેચ્યુ બનાવેલા છે, સિમેન્ટના બનાવેલા છે. તો એક ભાઈ આ કંઈક વિચારમાં પડ્યો છે, એક ઈ છે અને એ બે આ પ્રકાશભાઈનું અને આની શકલ થોડીક મળતી હોય એવું લાગે છે, ને એવું કંઈક લાગે છે. અને એક આ તરફ આ બધા વિચારમાં પડ્યા છે, શી ખબર ચેદુના શું વિચાર હશે એ ખબર નથી આપણને. તો અહીંયા તમે ફોટા બોટા આપણે બધું કરી શકીએ. તો હાલો તમને એક રિયલ ટાઈમની ઘડિયાળ છે એ પણ હું તમને બતાવું, અને જમીનના નીચે રાખેલી છે અને એ હું તમને દેખાડી દઉં.
અને જો એક સ્ટેચ્યુ અહીં પણ મારેલું છે અને કંઈક નામ એમનું શું છે તમે જોઈજો. એક બોર્ડ પણ મારેલું છે અને હાર પણ ચડાયેલો છે. તો એક આ સ્ટેચ્યુ છે. તો પ્રકાશભાઈ આપણા, તો જો અહીં કંઈક આપણે ફોટો બોટો પાડવા માટે અહીં કંઈક બધી સુવિધા છે અને અહીં કંઈક નામ લખેલા હતા તો એ પબ્લિકે બધું ઉખાડી નાખ્યું અહીંથી. તો કંઈક અહીં ફોટો પાડે એવું. તો જો મિત્રો આ છે લાઈફ ટાઈમ દેખાડે, જે કે આપણા ફોનમાં હોય ને એ જ પ્રકારનો ટાઈમ દેખાડે. આમ તમને લાગતી હશે કે હાલતી નથી, પણ આ રિયલમાં ચાલુ ઘડિયાળ છે અને તમને ટાઈમ ટેબલ બધું અહીં દેખાડે. તો હાલો મિત્રો, હવે આપણે વિડીયોની કરવી એન્ડ, અને વિડીયો બહુ થઈ ગઈ છે મોટો અને આમે થઈ ગયો છે. તો જે હતું આ એનું બધું મેં તમને દેખાડી દીધું. અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરજો. તો હાલો હવે આપણે નીકળવી સીધા ઘર સામું, અને સમય થઈ ગયો છે ઘણો, કારણ કે 1:30 વાગી ગયો છે. શું પ્રકાશ, નીકળશું હવે આપણે?
હા, હાલો.
તો હું ને પ્રકાશ બે આવ્યા હતા વિડીયો બનાવવા માટે, તો આપણે હવે નીકળશું ઘર સામું. અને ભાઈ ગરમી છે જબરજસ્ત, તો આવા ગરમીના તમારી માટે વિડીયો બનાવવા હું આજ આવ્યો હતો. તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક તમારે કરવાનું છે, એ કરવાનું છે. તો સાઈડમાં તો તમે જુઓ રોડ જાય છે. અને આ હતી કંઈક આજની વિડીયો. તો મળીએ આપણે આગળના એક નવા બ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.